જાજા ખાઈ ખાઈને ધવ કરી લીધો.
સારા સારા રાવણા છે ને ખાઈ ગયો.
હા, અને કાસા અમારે ભરી લીધા કે નહીં? એ ફાટે ગા બધા.
રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હોપ કે તમે બધા એકદમ મજામાં જ હશે. તો અમારે જવું છે ને બેંકમાં થોડુંક કામ છે અને કેશોદ પર થોડી ખરીદી કરવાની છે ને, એટલે કેશોદ જઈએ અમે. ને હમણાં સુમાં હું ઢુકડું આવે એટલે બિયારણ લેવું જોઈએ સોયાબીનનું માંડવીનું, એટલે બેંકમાં થોડાક પૈસા ઉપાડવાના છે અને આજ તો ખાલી જ કરી નાખવી બેંક.
ભેરા કર્યા એ ખાલી કરી નાખવા કે?
હા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં જ છે આશા રાખીએ. પેલા બધા મિત્રો રામ રામ, જય માતાજી. દિશાબેન કે એને જેમ જો થોડી ખરીદી કરવાની છે ને બેંકમાં જવાનું છે ને, મારા હેવું કરવાની છે ઘઉંના લોટની. તો કેશોદ છે ને અહીંયા હેવું કરે, જો કે ગોળ ને ઘી ને સુમાહામાં ઓલું હોય ને હેવું, એ બાફીને ખાવાની એવું બહુ અમારે કરે બધા.
હા, નાખે ને બહુ, હા બહુ મસ્ત. તો જો એટલા ઘઉં છે હજી.
તો આપણે બધું એવું બધું કામકાજ કરવા જઈએ થોડું થોડું.
ને ખાવાની મજા આવે એવું સુમાહામાં
ના, અવાર આપણે હંસો ખોટકાઈ ગયો ને, નકર તો ઘેર જ બનાવી લઈએ.
મેં વરસતો હોય.
તો હાલો મિત્રો, કેશોદ જઈએ પછી મળીએ પાછા.
મિત્રો હું કહે કે નો ઉપડે તો ઘેર રહેવાય.
એમાં એવું છે કે ઘંટી ખોટકાઈ ગઈ ને તે દળણું છે દરાવાનું. તો
વરાદી પછી જાવ કેહોદ ને પાછા એમ કહે કે ઘેર રહેવાય, મારા વિના પૈસા નહીં ઉપડે નહીં કે.
તારી સહી જો હે.
તો
અડધા તો ખાઈ ગઈ લાગે છે.
એ અમે મલક ના ખાધા હો.
હા,
હા, ઠરિયાનો વાઈટ તો ઠરિયાનો ફેર્યો.
આજ કઈ રાંધતી નહીં, અમે ત્યાર લેતા આવીશું. હો, રાંધતી
હો.
આને કઈ ખાય
નહીં, પાવભાજી લેતા આવીશું.
વાટ રોતી રોટલા ઘડ નાખી ગયો.
ના રે ના, નથી ઘડવા.
નહીં, ખાઈસી લઈ આવીશું મમ્મી.
હા, નહીં કઈ આવે નહીં, રોટલા ઘડ નાખી
નહીં નહીં, આવી આવી રાંધતી નહીં તું તારે કઈ
ભાઈ મસ્ત રસોઈ બનાવ નાખી, એ કોણ ખાય?
કઈ ન કરતી કામ, ફોન દઈ જા હુતી હુતી.
લાકડા ભાંગી નાખીએ બધા, ફાડ નાખીએ.
હો, જોતા ખરી કેટલા ઓર્ડર ઉપર ઓર્ડર આવે. લાકડા ભાંગે નાખજે. રંભુ નું બે એકલા સ્યાજ વાડી. રંભુ જો, રંભુ જોવે કે આ બે કાં જાય બાપ દીકરી. જો કાંતિ બનાવ્યા, હું એકલી હતી ને તે મને રાવણા દેવા. ક્યાં ગામથી લેવા કાંતિબેન?
શિરોડાથી.
મસ્ત રાવણા છે પણ હાઈ ક્લાસ મસ્ત છે હો, પણ હાઈ ક્લાસના.
ખાવ નહીં મારા બાપા, એટલા ન થાય.
બસ બસ એટલા કઈ એટલા ઘણા
હવે તારે હક બે જણા છે. હા હા, રાવણા ખાધા કરજે હવે.
બસ ભાગું કાંતિબેન. હા, મને રાવણા બહુ વાલા હો, ઠીકો ઠીક ના.
હા, ભાગું બેન. હા તો, હા તો ખા.
જમણ ભાણું ભરી દીધું ને એક બબલાને કોથરી દેતા કે ગામમાંથી આવ્યા ને તે રાવણા હે ને કાજલ લેવી ગઈ.
હા હા, શિરોડાથી.
હા, કાંતિબેન બેનની છોકરી હે ને શિરોડા, તે લેવી. હાલો આપણે ભીહું પાવાની છે અને બાપ દીકરી ગા કેહો તે આગળ આવે જાય નજે રસોઈ બનાવવાની. ભીહું જો ઉપયોગ વાટ જવે.
એટલે એમના પડીકા ના ઉપાડી દે ને કૂતરા.
ના ના, આગળ અંદર મેલ દે. આવી જાઓ પાછા, રાવણા લેતા આવી જાઓ.
હા હા.
બસ આવતા રહ્યા બેન.
આવતા રહ્યો.
કેવુંનું બાસકું કા
એવું બાસ્કો બપોરી જાહે મારા પપ્પા.
તડકો બહુ છે ને અટાણે.
કયો હોતમાં તો એ ઊભા તો નતો સિટીમાં કે ઊભા તો નથી, આપણે ત્યાં વાડીમાં રીતે ફોન થાય ઉપાધિ નથી કઈ.
હા
બેંકમાં શું કર્યું ખબર મારા પપ્પાએ? મેં હે ને ચાર ફોર્મ ભરી લીધા, એને સ્લીપ ભરતા નહોતી આવડતી ને તે મેં ચાર એક ડોહીમાં કહી કે મને ભર દે, મેં એને ભરી દીધું ને બે ફોર્મ ને એક મારું ભર્યું ને હે ને બે ઓલા ફોર્મ ભરેલા હતા.
હમ
કૂપનની ઝેરોક્ષ કાઢી, પછી આધાર કાર્ડની ઝેરોક્ષ કાઢી, પૈસા નહોતા ઉપડતા ને તો ફોટાની જરૂર પડી ને તો મને એમ કે ફોટો પડી ગયો, ખિસ્સામાં રાખીને બેઠા તોય હજે દેતા ને જ ફોટો ખિસ્સામાં રાખ્યો ફોટો.
હમ લે એવું થયું. જો તડકો હે ધૂમિકાર, હજુ તો અગિયાર જ વાગ્યા.
આ કોણ લેવું?
કાંતિબેન આકડી દે ગઈ તારા હારું.
અડધા તો ખાઈ ગઈ લાગે છે.
એ અમે મલક ના ખાધા હો,
હા
હું મારા ઠરિયાનો વાઈટ કો ઠરિયાનો ફેર્યો એટલે ખાઈ ગઈ ને.
એ ઠરિયા રાખ્યા વાવવા.
તો કે રાવણા મોસમ હમણાં હાલે આપણે પાડોમાં ખાવા લાવવા છે રાવણા આગળ.
હા
રાંધ્યું કઈ લઈ આવ્યા અમે.
નહીં તેમ ના પાડી જ ન રાખ્યું
મારા પપ્પાને કઈ તોડી નાખી.
કઈ.
અમારે ને હાઈફાઈ હોટલમાં જવું હતું એટલે હે ને રસના હે ને અમારે રસનું તો ફાલુદા પીવાનો હતું અમારે, તો ફાલુદા પીવા ગયા મારા પપ્પાએ મોટરસાયકલ છૂટ નાખીને તમે સીટલા ભરી ભરી નાખી, બેકર કડ તોડી નાખી.
લે આ રસ લઈને આવી.
પછી રાશિભાઈ દુકાનથી રસ લઈને એ સીટલા ભર્યા તો અહીં શું ભાવ જલેબી ગાંઠિયા?
હમ જલેબી.
જલેબી લેવા.
વાહ રે વાહ, નિશાબેન તો હશે ને જલેબી ગાંઠિયા લેવી. પણ દિશા વહેલું કહેવાય ને, મેં આ લોટે બાંધી લીધો. જો લોટે બાંધી લીધો અને સેવ ટમેટાને શેક કરી નાખ્યો. હાલો ગરમા ગરમ જલેબી ગાંઠિયા ખાઈ લઈએ.
ગરમા ગરમ જલેબી ન હોય ક્યાંય, ગાંઠિયા હોય ગરમા ગરમ. અમે બકડિયામાંથી ઉતરાવી લઈ આવ્યા.
જલેબી ગરમા ગરમ ઉતરતી હોય દિશા.
એ જલેબી નથી ઉતરતી.
હા મસ્ત હે હો.
ત્રણસો ગ્રામ લીધા. હા તીખી જ ચટણી,
મરસા કોઈ તીખા
બસ
હા ફાઈનલ મરસા બહુ તીખા છે, ખવાય નથી મારાથી.
તીખી ચટણી ચટણી તીખી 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 ચટણી, જલેબી મીઠી મીઠી.
આ મસ્ત મારી ફેવરેટ.
પપ્પા ખાઈ જાવે આપણે બધી.
ડુકે તો ખાઈ જા, મારે નથી ખાવે. ડુકે તો ખાઈ જા.
મન મિષ્ટાન ભાવે જ નહીં કે.
હાલો તો એવું બધા ખાઈ લઈએ. એ ટોમી જો કૂતરો છે બહુ મસ્ત આ કલાસ અને જા એની પથારી બહુ સુપર છે. નાનું ગલડિયું હતું ને તે લેવાતા અટાણે જેવડો મોટો થઈ ગયો. ઢોર ને કે સડવા ન દે પાહે. હે વેઠું આવું કે
બેઠો આવું જો બહુ કોલ હારા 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 રાવણા છે ને ખાઈ ગયો.
હે બસ જાજા ખાઈ ખાઈને ધવ કરી લીધો. હા અને કાસા અમારે ભરી લીધા કે નહીં?
આ ડબલું ભરાઈ
એ ફાટે ગા બધાય. આ તમે આ રીતનું જબલાને ખા કરાય. જબલું તૂટે ગયું એટલે વીણ લઈએ. હા દિશા ગાંઠિયા તો પેટ નું ભરાણ, રોટલા ઘડવા.
મને જે શાક ભાવતું હોય ને એ શાક કરો, એટલે મને ભૂખી રાખવી તમારે.
અને ગાંઠિયા તો પેટ નું ભરાણું દિશા, રોટલી તો કરવી જ પડી.
મને જે શાક નો ભાવે ને એ જ તમે શાક કરો.
શાક ટમેટા સેવનું બનાવ્યું તો નો ભાવે જો હાંજે આ બનાવી દે.
મને ન ભાવે હમ
જો બકાલો આવે ગયું તાજું તાજું ગવાર ભીંડા ને તુરિયા.
અટાણે બનાવજો ને ભીંડાનું શાક.
અટાણે નો.
રાવણા ઉતારવા તો ગયા તા, પણ ભેગો ત્રોપા પણ આપ્યા અને આ સોસા પણ આપ્યા. જો રભોભાઈ આવી ગયો, જો આ આંબલીના ને રાવણા. આપણે ત્રોપો ફોડીને જોઈએ હવે. કા રભો આવ્યો? એ તારા જેવો કીવો કીવો કૂતરો હતો, ખબર જ નથી પડતી તને તો કઈ. તો મારી મમ્મી જે ભેંસું દો એટલે મારો વારો તો સડવાનો જ હોય પેલા, એટલે બાજરાના રોટલા કરવાના છે અને તુરિયાનું શાક કરવાનું છે. નાસ્તો ખાવાની મોજ જ પડી જાય. અને મારું ફેવરેટ શાક તુરિયાનું છે. હાલો હવે હવે તમારું કેવું કેવું શાક ફેવરેટ છે એ તો કોમેન્ટમાં લખી દીજો. અત્યારે વાગી ગયા સાંજના છ. દેશી ચૂલાની તો કંઈક અલગ જ મોજ હોય. અમને તો દેશી ચૂલાના જ રોટલા ભાવે. જો કોક દી એકાદો રોટલો કરવો હોય તો ચૂલે ગેસી કરીએ, બાકી અમારા રોટલા ચૂલે જ હોય.